પોરબંદરની હુડકો સોસાયટીના મુખ્ય માર્ગ પર જ એકાએક મહાકાય અજગરે દેખા દેતા સ્થાનિકોમાં ભારે ભય જોવા મળ્યો હતો. આથી આ અંગે રેસ્ક્યુઅરને જાણ કરતા તેની ટીમ દ્વારા ભારે જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. પોરબંદર અને આસપાસના વિસ્તારમાં અવારનવાર સર્પ અને અજગર જેવા સરીસૃપ નીકળતા હોય છે, ત્યારે ગઈકાલે રાત્રિના સમયે હુડકો સોસાયટી વિસ્તારમાં જ મુખ્ય માર્ગ પર જ એક મહાકાય અજગર આવી ચડતા સ્થાનિકોમાં ભારે ભય જોવા મળતો હતો અને રસ્તા પર વાહન વ્યવહાર થંભી ગયો હતો. આથી આ અંગે સ્થાનિક હિતેશ કોડિયાતરે રેસ્ક્યુઅરને જાણ કરતા નાગાર્જુન મોઢવાડિયા, અજય પરમાર, શિથિલ વાઘેલા, જયમલ અને લખન સહિતની રેસ્ક્યુઅરની ટીમ તુરંત દોડી ગઈ હતી અને અડધા કલાકની જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી હતી. અજગરનું રેસ્ક્યુ કરી સ્થાનિકોને ભયમુક્ત કર્યા બાદ રેસ્ક્યુઅરોએ આ અજગરને જંગલ વિસ્તારમાં કુદરતના ખોળે મુક્ત કર્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times. તો અન્ય એક બનાવમાં ખાપટમાં મધરાતે વાડી વિસ્તારમાં આશરે આઠ ફૂટ લંબાઈ ધરાવતો અજગર નજરે ચડ્યો હતો. તેથી વાડીની આસપાસ રહેતા જીવદયા પ્રેમી પ્રકાશ બોરીચાએ સ્નેક કેચર વિવેકગીરી મેઘનાથીનો સંપર્ક કર્યો. આથી વિવેકગીરી મેઘનાથી અને સંજયભાઈ દાસા તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને બંનેએ મળીને ભારે જહેમત બાદ આ અજગરનું રેસ્ક્યુ કરી તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો.